ભાભી, તમે શું બોલો હો સોનલને? મને જીરી મેળ નહીં આવે. આવું કેમ બોલ્યા સોનલને? તમને કહું એ ભાભી.
એ સંદીપ, રેવા દે તું. હું કઈ નથી બોલી સોનલને ન્યા. હું તું સોનલને બોલ્યા? કઈ નથી બોલ્યા. રોગે રોગો હું રાયડું નાખસ? કઈ સોનલને નથી બોલી, વહુ ન્યા વાતું કરતો કઈ નથી બોલી. ખોટે ખોટા હું તું બાધણા કાઢે ને ડોરા કાઢે છે કારણ વગરનું મોટી વહુ ઉપર. હું બા નથી બોલ્યા. સંદીપ, તમે હેમ્પરા ને કેવું બોલ્યા ભાભી મને, કેવું બોલ્યા બા મને કે તું બંધ થઈ જાય કે ઈ મોટી છે, તારે બંધ થઈ જવાનું કે તું શું કરવા બોલે ઈ કે મને કહ્યું ને એમ કે હે. તમે સાંભળો છો ને સંદીપ? તમે સાંભળો તો જ ખબર પડે, નકર કંઈ તમને ખબર ન પડે.
મારા દીકરાને લઈને ભાગી હતી. હાલે ભાગવા દઈ, ભાગવું હેને લઈને હું હેરાન કરવો મારા દીકરાને? એક ને એક દીકરો છે મારે. અક્કલ વગરની, આપણા કંઈ કોકના બંગલા દેખીને કુબા પાડી નાખાય? વાતું કરતી એક ઝાપટ જડવી દીધી. હવે મારે એને આમ બોલવું જ નથી. એવો થાકી ગયો. છોકરાને હાસવી લઈ જાવી હોય અહીંયા વહી જાય. ગવરાવી દીધા. હા, ગામ સાંભળે છે કયુંનું, બુદ્ધિ વગરની. ભાઈ, રાયડું નાખમાં વા ઓલિયું બોલે છે નાય તું બોલે હે દીકરા, ન સારું લાગે, આપણે ખરાબ લાગીએ. માં જો હું તો હાસી વાત કરું, તને દુઃખ લાગીએ કે બાપુજી આમ કહે છે. મૂકો ને, વાત થઈ ગઈ પૂરી, જાય ને મનાવી લે ને કે હાલો આવતા રહ્યો. મારે તો સોનલ ઈ આને ઈ જીવનો વાક હોયનો. સોનલ વહુને એવું બોલે હો, તારી વહુ સોનલ હારી કહેવાય, કંઈ બોલતી નથી, નકર અટાણ બીજું હોય ને તો તડાકે જવાબ દેતું હોય. પણ હું હાસી વાત કરું તને છોકરા. એ જ વાત છે ને બાપુજી, કયું નહીં બધાયને તોડે, બાને તોડે તો બાય કંઈ નથી કહેતા, સંદીપને તોડ્યો, સંદીપ બિસાડો વયો ગયો, હવે સોનલને તોડે, સોનલને તોડી લેવી છે. આ હદની છે, હદની છે, હાવ મને થાકી ગયું.
ઓયમાં, થાકી ગયા ની વાંથી હાવ રિક્ષાવાળા ઉતારી દીધા, એમ નહીં કે વાં સુધી મૂકી જાય. તમે 20 રૂપિયા હાટું હાવ વેવાઈની જેમ મરો કે 20 રૂપિયા વાળી વા દેવા જોઈએ, ખૂણા સુધી નહીં ઉતરી જાય, કેટલું થાય? તમે એવા છે ને હાવ, મને એવી ખીસ ચડે તમારા ઉપર. આમ ગોર બાપાને 500 રૂપિયા દીધા ને આમ 20 રૂપિયા નડ્યા તમને. તમારી ઉથમા એવી છે, એવી ઉથમાઈ છે ને, મને એવી ખીસ ચડે તમારા ઉપર.
રાયડું હું નાખે ત્યાં ઉથમાઈ ઉથમાઈ કરતી ને દેવા તક પડે ને ગોરદાદાને મુહૂર્ત જોવરાયું હતી ને વાતું કરતી. હા, હદશે તું તો હવે. એમાં હું ને બે ખૂણામાં હાલી ગઈ તો હાલવું તો જરૂરી. જો જઈ શરીર થતું જાય તારું જરીક હાલ, ખા પી એ તો પસે ને હાલ ને તો સોફે બેઠી રાખો દી. બધું જાનવી કામ કરે છે, તું થોડુંક કરે, થોડુંક લુવે ને બહુ, બાકી બધું બિસાડી કરે તો રાંધવાનું એને હોપી દીધું જાહે ને પછી તને અઘરું લાગીએ બહુ. તું ઓલું કરમાં, હું તને હાસી વાત કરું, તને એમ ન થાય.
એ હું કરો છો બે જણીઓ? હું વાતું વાયદરી છે હે? તમને કહું છું, એ હું તો એવી નવા નવા હમાસા લઈને તમને કહું. એ સાંભળો તો ખરી, બે જણી જોતા ખરી. એ એલી આવો આવો. એ માસી, ઈવાની માસી વાતું કરે કેવું અસલ રસોડું કરી નાખ્યું કે આમે એક ને એક રૂમમાં કેટલું કાઢી નાખ્યું. અહીંયા જો તમારા ભાઈ પછી અસલ અહીં જારિયા મૂકી દીધા કે હવાઈ આવે તારે ને અસલ રસોડું થઈ ગયું. પણ માસી કે કે સાઈડમાં રખાય, સુલો ન રખાય. મેં કીધું કે વયસમાં રાખું ને તો છે ને દીવાલું ન બગડે, કાનો કારી માં જેવી થઈ જાય, એટલે પછી મેં અહીંયા રાખ્યું. આવો ને તમે જોઈ લ્યો, જો કેવું થઈ ગયું રસોડું.
મસ્તીનું થઈ ગયો રસોડું તો જોતા ઝારિયા. બા, હું તમને એમ કહું કે આવું કરી દેતા હોય તો મને કેવું અસલ લાગે. બા, તમને કહું, જો ને તમારા દીકરાને કહ્યું કે આવું રીતે કંઈક દિવાલ વાર દે ને તો અસલ રસોડું થઈ જાય. અમારે છે ને ન્યાય અમારા રૂમની પાસે આમ જ થાય, તી એટલું તો થઈ જાય, નહીં થઈ જાય બા? હે એના રે ના અટાણ નથી કરવું કંઈ. ઈ તાને તા મોહેમ થઈને હારી એટલે કા થયું. એટલા રૂપિયા કેટલા બેઠા હે? એલી તને કહું, કેટલા રૂપિયા થયા હે એટલું કરાયું તો?
ઈ તો મને ખબર ન, આને ખબર હોય હો. તો એમ તો મને ખબર છે, 20,000 તો એની મારી પાસે લીધા હતા. ઈ પછી તો એની કેટલા વાપરાય, 30-35 પડ્યું એટલું તોય હો. હાથે તો હજી કલર કર્યો તમારા દીકરાએ માસી, હાસુ કહું, નકર 30-35 પસામાં તો પડી જાય એટલી વંડી વાળી, ઉપર હજી પતરા નાખ્યા, નકર તો સ્લેબ પર આવીએ તો કેટલા રૂપિયા થાય. પણ તો એટલામાં પતી ગયું. પણ હાવ કેવું ઓલું, હાવ રાંધવું ને બધું ન્યા ન્યા, હાવ ન હારું લાગે.
હું ઈ જ કહું છું બાને, બા એટલા એટલા તો આપણે ન થઈ જાય. હું એક મોહિમમાં થોડા થોડા કરીને હવે હું થાકી એલા એક ને એક રહોડું ન્યા ન્યા બધું ને છે ને કોઈ જારિયા ન્યા બારીયું છે ને તે હાવ ગમતું નથી. હાવ પેકો પેક ધુવાડો થાય ને તે ગરું તા એમ થાય કે લેવાય જાહે, એવું ગરું ફાટી જાય. કઈ વાંધો નહીં, બાને એમ ન થાય કે આપણે કંઈ કઈ દીકરાને તો કરી દઈએ. બધાય કરતા હોય તો આપણે ન કરવાનું હોય, એવું ન હોય, બરાબર ને? તું એમાં બાધણા થાય, હું બાધણા કરવા અહીં ઊભી અહીં ઝારિયાને કાં અહીં બધું સંભળાય. આપણે પેકિંગ કરશે, આને પેકિંગ કર નથી ન સંભળાય. હું તું કહેતી હતી ખબર લેવી, હું ખબર લેવી તા કે તા ગોયરું આપણે કર લે, હું કરવું હોય તઈ તું હું ખબર લઈ આવી?
હા હા, કયો તો ખરી, હું ખબર લેવા.
કોઈ નથી ખબર લે, અહીંયા હજી બાતના ચાલે છે. સંદીપભાઈ બાઈને હતા ને તે મેં પૂછ્યું કે શું કરે, તો કે આ રહ્યા. અરે કોઈ મોટલો બોયલો નહીં, પાકો છે માં, પાકો છે બા, બેન એવો પાકો છે. મેં તાજીને જોયો બાપા.
તે જ ને, પહેલેથી જ છે ઈ તો પાકીના બધાય ઘરના બહુ છે. તઈ તો બાદના અંદર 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 હાલતા જોઈ, હાલતા જોઈ. આપણે કાં નથી થતા એટલા થાતા હોય, બધાને ઘેર હાલતું હોય સનપટિયું, પણ હાવ આવું નહીં કા? હે, તમને કહું.
કઈ નથી, હું કોઈ આપણે હું તે હું કહું નંબર દેવા આવી હતી તો કે હા, કે અમારે કથા થાય ને તરત નીકળી જાય, એટલે આપણે સમજી જઈએ ને કે બાતનું જોરદારનું થયું લાગે, નકર કંઈ આમ ન બોલે કોઈ જીમ કરે. હાલો બા, હવે હું કામ બનાવું જો હે, હાલો તમારું પાછું અલગ ડીંડવાનું રાખીએ. રાયડું તો નાખમાં, રાયડું નાખવાથી કઈ થવાનું છે? હાલો બા, હાલો બા કરતી સાંભળે છે બધા.
આઈ કર નાખું, આઈ ખાઈ લ્યો. એમાં હું ન્યા જો સુલો ચાલુ જ છે, હવે મારે રાંધવું કોની ઊભી રહી ને બાતે તો આપણે રાંધવાનું મોડું થાય ને તમારા ભાઈ આવીએ ને તો મને કહે ક્યાં ઊભી ગઈ હતી. ઈ ત્યાં ખાવા હોય તો ખાય, આપણે તો ખાઈ લઈ કા.
હા, સાચી વાત છે.
બાપુજી, હવે હું એટલો થાકી ગયો ને, એટલો થાકી ગયો ને કે ન તું કોઈ પાસે રડી શકતો કે ન તું વાત કરી શકતો, એવો થાકી ગયો બાપુજી. એના ઉપાડા પહેલેથી જ છે, પહેલેથી જ છે, પણ બાઈ એવી સડાવી, એવી સડાવી હતી, હવે માથે આપણે સડી ગઈ. એને એટલી બુદ્ધિ નથી હાલતી કે મારો ઘરવાળો કેટલું રાખે. ન્યા એની એવા કર્યા હતા એટલે હું એને ઢહળી આવ્યો, ગોયરું એનું ઘર ભંગવ્યા એટલે હું એને અહીં લઈ આવ્યો. તો હવે અહીં લઈ આવ્યો તો અહીં આમ ઉપાડ્યું, ઘર લઈ દો, ઘર લઈ દો. અમારી પાસે એટલા રૂપિયા છે તેને ઘર લઈ દઉં. સોનલને સંદીપ મહેનત કરે એટલે એટલું થયું. એ હજી ભરે ને રૂપિયા, એમને એમ તો નથી થયું. હે, એને બુદ્ધિ નથી હાલતી કે જો તો ખરી આવા ન કરાય. હે, હું તમને એમ કહું બાપુજી.
સમજુ છું દીકરા, શું કરવું, મારું એ નથી હાલતું કંઈ. તાર બા માને મારું તી તારું આ માને હે. હું એ જ કહું, એટલા વરહો કાઢી નાખ્યા, કોઈ દી મેં બધું એટલા ભાઈઓ ડેરિયા જેઠિયામાં રહ્યા, કોઈ દી બાથણા મહેનત કર્યા, મેં જાતું કરી નાખ્યું. કંઈ વાંધો નહીં, પાસે વાળા સાંભળે, આપણે નાક છે હે, આપણે ભૂંડા ન લાગીએ, પણ સમજે તો થાય. ન સમજે બાપુજી, ન સમજે. આને લઈને વયો જાવો તો એમ લઈ જવા દઉં? મારો દીકરો હેરાન થાય, એને તે થોડી અકલ છે કે હેરાન થાય કે નહીં કે ભાગી લઈને, ભાગી લઈને, અકલ વગરની. મને એમ થાય કે હજી એક ઝાપટ મારી આવું તો આ સુધરવાની નથી બાપુજી. એક બે ને ત્રણ આ નહીં સુધરે, આખી અડધી જિંદગી વહી ગઈ અમારી, હવે સુધરે આ? કંઈ વાંધો નહીં ભાઈ, જાતું કરાય, જાતું કરવામાં જ સારું છે. હું તો એમ કહું, અટાણે જાતું કરો ને તો જિંદગી સારી, નકર કંઈ નહીં. ખોટી હું ભેજામારી કરવી ભાઈ, હે? હું તને સમજાવવા જઈ, દીકરા સમજી જાય ને જાય ને કહે કે હાલ હવે બહુ ખોટું કોણ ઓલું કરે, હવે કોઈનું જવા દ્યો. મને ખબર છે તારી બા બહુ સડાવે છે, પણ શું કરવું?
મામ ખાવું.
છોકરો જોતા આ હેરાન થાય, તમે કોઈ સમજતા નથી. આ સોનલ વહુનું એનું કર્યું, માંડ હું એને તેડીને આવ્યો. હું માંડ માંદો છે ભાઈ, તમે એ તો જોવો જરીક કે કેવો માંદો છે. હું મને બાપુજી બધી ખબર છે, હું નથી જાણતો, હું એને હું બધી રીતે જાણું છું, પણ તોય ગોત કોયરું કરું, કોયરું કરું કે એના મા બાપ નથી, એના મા બાપ નથી, આપણે એમ કોયરું કરીએ તો એ માથે ચડતી જાય, બોલવાનું જ નહીં આપણે કંઈ. કંઈ વાંધો નહીં ભાઈ, મુય કહે જી થયું હો. હવે તમે છોકરાને હાસવો ને શાંતિથી રહ્યો, જા મનાવી લે મારો દીકરો, ગોયરું કરો. હું તો એમ જ કહું, એ કથા કરવી છે તારી બાને, તે ઓલી જો નંબર દેવા આવી હતી, શાંતિથી પ્રસંગ કરો ને ઈ શાંતિથી વેલેરી કથા થાય ને તો સંદીપને એને ઘેર વયા જાય. હું તો એમ કહું, નકર એનું બાંધણું થયું ને તો આપણે હાવ સંબંધ બગડીએ. તને ખબર છે ને, તઈ વાડી હાટું બાંધણા કરાવ્યા હતા મોટી વહુએ, તોય કંઈ બિસાડો ન બોલ્યો, એટલા મહિના હાંસવા હે જાતું કરી નાખ્યું. એ જ વાત છે ને બાપુજી, સમજતી નથી, એ જ વાત થઈ.
હું કીધું તમારી બાયડીને સંદીપભાઈ, મેં હું કીધું તમે હામાં ધોયડાતી કે હું કયો, હું કયો તી, હું મેં કઈ મારી તમારી વહુને? વાતું કરતા ડોરા તમારે હામું કાઢવા જ નહીં, તમને કહી દઉં હો. શાંતિ જ રાખજો, હા, અમારું ઘર છે, તમારું નથી, તમે હામો રૂબાબ કરી હગો.
શાંતિ રાખજો ભાભી. અમે કોઈ દી કીધું તમે ન્યા આવ્યા કે તમારું ઘર છે ને અમારું ઘર છે ને એમ કોઈ દી અમે વાત કરી બે માણસે? સોનલ હારી કહેવાય તે તમને એટલો ટાઈમ હાઈસવા કોઈ દી કંઈ કીધું નથી ને તમે હામાં હાથ ઊંચા કરી કરીને બાંધો. મારી બાયડીને શું વાંક છે? બાઈ તા ત્યાં આવ્યા, મને ઈ કહેતી હતી રસોડામાં કે હું એટલે જ ના આવી, મને વચમાં લઈ લે. એની વાત હાવ સાચી છે. હવે મને ખબર પડી. તમે બધાય ઓલા કરો તી બા, તમને જરાય ઓલું નથી.
રાયડું હું નાખે છોકરા, હું એમ કહું કે તું ઝીણકી છે ને ઈ મોટી છે, તો આપણે જાતું કરી દેવાય ને, એમાં કઈ કઈ વધી ન જાય કે ન ઘટી જાય. વાતું કરતો રાયડું હું નાખે, માણસ સાંભળે છે, અકલ છે કે નહીં બે માણસને? બાંધવા આવ્યા કે રેવા આવ્યા બેબી? ના ના, બાંધી લે ને ભાભી એરે, ભાભી એરે બાંધી લે, એટલે ભાભી ત્યાં કોઈ દી આવી ન હગે ને એટલે. ને તમે હવે અહીં આવવું નથી ને મા બાપને મૂકી જવા, ભાભી ઢહેડા કરે ને ભાભી એને હાસે માવતર ને બીજું કંઈ નહીં, બસ ઈ જ છે તમારે તો.
ભાભી, શાંતિ રાખો, સભ્યતા રાખો બોલાવામાં. જરીક છે ને શાંતિથી બોલાય, આવી રીતે કોઈ સામું વળવળ ન કરાય, ન સારું લાગે. હું સાચી વાત કરું તમને, આ તો સોનલ હોય ને તો બે ઝાપટ જળવી લીધી હોય. આ તો સોનલ સારી કહેવાય હતી, એટલું સાંભળી લીધું તમારું. હું હોય તો આ એની સેકન્ડે બાયણે નીકળી ગયો હોય. સોનલની મેં કદર ન કરી, હવે મને સોનલની ખબર પડી ને બા, તમે જીરી સોનલનો સાથ નથી દેતા.
તમે સાંભળ્યું ને આજે? હું કોઈ દી, હું તમને કહેતી હતી ને કે રસોડામાં કે માં હું આવું તો મારી ઉપર ચડી જાય કે સોનલ સાંભળવા આવે. હું સંદીપ કાંઈ નથી, હું તમને બોલાવવા આવતી હતી. મેં કીધું સંદીપ, સંદીપ, તો બા ને ભાભી બે વાત કરતા હતા. તો હું કીધું ખબર ભાભી કે તું હે ને સાંભળવા આવે, હું વાતું કરું. મારે હું સાંભળવાની જરૂર હોય સંદીપ? મારે હું સાંભળીને કામ છે એનું? હે, સાચું કે ખોટું કેવા હે?
આ તો સાંભળી ગયો, નકર મને એમ જ થાય ને કે સોનલનો વાંક હે, બોલતી હશે, મને એમ જ થાય ને. હે ભાભી, આટલું બધું ન બોલતા. હું તમને પેલી ને છેલ્લી વાર કહી દઉં, અમારે ઘર બાર હે, અમે કંઈ અહીંયા નથી રહેવા આવ્યા, બે દી રહેવા આવ્યા. ને બાપુજીને ને બા ન હચવાય ને તો હું લેતી જાય હો. ને બાને તો ખબર પડી અહીં રહે ને તો બા તો બહુ છે.
હા, બા નડે તમને, બા નડ્યા રાખે. હું તો એમ કહું, દિન રાત બા નડે બતાઈને. બાઈએ મોટા કર્યા, ગુ મૂતર લુયા, ઈ તો જોવો તમે. બા નડે, બા નડે, હદ છે. હા હા, ખોટે ખોટા મારું ઉપર તો સૌ ઓલું કરવાનું જ નહીં હો, કે ભાભી બોલે ને આમ બોલે ને. તમારે સોનલને કંઈ કહી નથી દીધું ને? સોનલને કીધું, સોનલને કીધું, હું ન્યા કહી દીધું.
એને મહિના છે, કંઈ પણ થયું ને એટલે તમારું નામ આવી હો. એ ઉપાધિમાં કર્યું ને એટલે મેં એને ના પાડી હતી કે તું અહીં આવમાં આવમાં, છતાંય એ મારે આવવું, મારે આવવું. હું ત્યાં આવીને કાઢી લીધું, કહેતો તો ને તને.
હા, મને ખબર. હવે મને હા આટલી ખબર નથી ને કે આવી રીતે કરશે આ બધાય, હે, આવી રીતે ઉપાડીએ.
કંઈ વાંધો નહીં બા, હવે તમારે કઈ રીતે કથા કરવાની છે કે નહીં? ઓલા બાયણી બેન મને કહેતા હતા તો અમને કયો તો અમે રોકાઈ, નકર અત્યારે થેલા લઈને અમે ભાગતા થાય. તમારે રોકાવું, બાપુજીને અહીં રહેવું, જેમ કરવું હોય એમ. અમારે હવે કથા કરવી કે નહીં અમને કહી દ્યો, તો અમને એ પ્રમાણે ખબર પડે તો અમે એ પ્રમાણે પછી નીકળી જાય, બરાબર ને સોનલ?
હા, એટલે જ ને, પછી કંઈક તો કરીએ આપણે, પછી કંઈ નહીં થોડું રિયા રખાય. મારું તો મગજ ખવાઈ ગયો હાવ. મુહૂર્ત તો સારું કાઢ્યું કા, મહિના દીમાં બધું થાય. મને તો એ થાય, હું તો એમ કહું મારી માને ને મારી ભાઈને ને પાછા તેડાવી લઉં. શું કરવું મારે તો હવે કંઈક તો કરવું જોઈએ ને, ક્યાં રાખવું, શું કરવું? એ તો એમ કે ભેગું રાખીએ, કેવા પાકા છે વેવાણે કે ભેગું રાખીએ તો હતાઈમાં પતી જાય. જાન લઈને ના આવું, બૈસું ન બાંધવી, કીવા છે તૈયારના પેટના છે, મને તો ઈ જ થાય છે. લાવ, કંઈ વાંધો નહીં, આપણે ભેગું તો રાખવું જ નથી, ભલે મારે ખર્ચો થાય 5 લાખનો, પણ મારે ભેગું નથી રાખવું એના હો.
એ તો હાસું કહેતા હતા વેવાણ કે બેયને ભેગું રાખીએ ને તો બેયને જો હરખું પડે, સારું પડે, ખાવાનું એકમાં ઓલું પતી જાય, બધુંય સસ્તું પડે. એના કરતાં 2 લાખ દીકરીને દેને વધારેથી કામ આવીએ, કારણ વગરના એમાં રૂપિયા નાખી દેવા. વેવાણની વાત હાસી છે, અટાણે હે ને તો કામ આવીએ. હે, હું તો હાસી વાત કરું, પછી તારી મરજી, તારું હાલે ભાઈ ઘરમાં, આપણે તો કંઈ કરી હગીએ નહીં, તે આપણું હાલે. હું તો તને તારી મરજી.
ઈ તો હું જોઉં જાનવીને પૂછી, ન કરે હવે જોઉં હવે શું કરવું ઈ. હું કંઈ તાત્કાલિક એમ જવાબ નહીં દઈ દઉં. હજી તો મહિનો દી છે, 2-3 દી પછી જવાબ દઈ હું કરવું હું નહીં. હું એમ કંઈ હાલે બધું.
હારું, તારી મરજી. જાનવી તો શું કરતી હોય? આપણે આવી ગયા તો નથી ખબર, રૂમમાં લાગે. જાનવી, એ જાનવી, શું કરે છે મારી દીકરી? અમે આવતા રહ્યા.
શું કરતી હે? વાંચતી હે ને કા ફોન કરતી હે કુમાર રે કે હું છે ને હું નહીં, એને તો મળી જાય ખબર.